સ્વામિનારાયણ વાલા ભક્તજનો, વડતાલ વિહારી લક્ષ્મીનારાયણ દેવ વહાલા વહાલા હરિકૃષ્ણ મહારાજ અને એમના સ્થાને બેઠેલા વિદ્યમાન આચાર્ય શ્રી પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, વડતાલ ગાદીના ભાવિ આચાર્ય 108 શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ. વાલા ભક્તજનો, ધર્મકુળ એ તો ધર્મકુળ જ છે, ધર્મકુળ એ તો ધર્મકુળ જ છે. અરે હું તો તમને એમ કહું કે આપણે ભગવાનને ગદગદ ગદગદ કંઠે પ્રાર્થના કરીએ કે ભગવાન આપણો થાળ જમો, આપણો થાળ જમો. વાલા ભક્તજનો, અજેન્દ્ર પ્રસાદજી મહારાજને, લાલજી મહારાજને, પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજને, સમગ્ર ધર્મકુળને આપણે વરહમાં એક વખત જો રસોઈ આપણે પોગી શકીએ ને તો ભગવાન આપણે આખા વર્ષની રસોઈ માની લે. વાલા ભક્તજનો, પ્રગટ જમે છે, પ્રગટ જમે છે વાલા ભક્તજનો. અને ભગવાન સ્વામિનારાયણ આજ પ્રગટ વડતાલ ધામની અંદર વિચરણ કરી રહ્યા છે, વિચરણ કરી રહ્યા છે. વાલા ભક્તજનો, ધર્મકુળની અંદર ભગવાન સ્વામિનારાયણ પ્રગટ છે, પ્રગટ છે, પ્રગટ છે. વાલા ભક્તજનો, લાલજી મહારાજ આવે, હરિભક્તોને ખબર પડે કે મહારાજ શ્રી આજે પધારવાના છે. લાખો હરિભક્તોની ભીડ જામી જાય, પછી શહેર હોય કે ગામડા હોય. વાલા ભક્તજનો, એક વખત એમ થાય કે લાલજી મહારાજના દર્શન કરીએ અને આપણો મોક્ષ થઈ જાય. વાલા ભક્તજનો, આ સમજણ સંપ્રદાયના 100% હરિભક્તોના હૃદયમાં રહેલી છે. પણ અમુક એવા લોકો છે કે પોતાની મનમાની કરવા હરિભક્તોના ભાગલા પડાવે છે, હરિભક્તોના ભાગલા પડાવે છે. વાલા ભક્તજનો, કોઈ કાળે કલ્યાણ નહીં થાય, કોઈ કાળે કલ્યાણ નહીં થાય. સત્સંગની અંદર જે ભાગલાઓ પડાવે છે એમનું કોઈ કાળે મહારાજ તેડવા નહીં આવે, તેડવા નહીં આવે. વાતો ભલે દુનિયાને આંજી નાખે એવી કરે, ભવ્યતા બતાવે ભાઈ, દિવ્યતા તો છે નહીં, અંતર તો હાવ કોરા છે. વાલા ભક્તજનો, એ તમે ધર્મકુળની સેવા કરજો. વાલા ભક્તજનો, ક્યાંય કોઈના કટુ વસંતથી ધર્મકુળની સેવાથી દૂર ન થઈ જવાય, નહીતર કલ્યાણ નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય. 1,00,000% કલ્યાણ નહીં થાય. વાલા ભક્તજનો, કોઈની વાતોમાં આવીને અંજાતા નહીં, કોઈની વાતોમાં આવીને અંજાતા નહીં. વડતાલ લક્ષ્મીનારાયણ દેવનું મંદિર એ છોગાનની અંદર મંદિરના પાછળના ભાગમાં આજે છત્રીવાળો ઓટો કહેવાય છે, ત્યાં બંને મહારાજશ્રીઓને બેસાડીને સ્વયં ભગવાન સ્વામિનારાયણે આરતી ઉતારી છે. વાલા ભક્તો, અને ભગવાન પોતાના સ્વમુખે બોલ્યા છે કે અમે આમાં રહીને તમારું કલ્યાણ કરશું. એ કહે તેમ કરજો, એ વાળે તેમ વળજો. આ ધર્મકુળ છે અને આ પદ છે વાલા ભક્તજનો. એ વહાલા વહાલા લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના ચરણમાં પ્રાર્થના કરીએ કે સત્સંગ સમાજની અંદર હરિભક્તો બધા એક થાય તો આપણે પરસ્પર સુખ અને સ્નેહ ઓર વધશે. સુખ અને સ્નેહનો તો ભગવાને ઢગલો કરી જ દીધો. મહારાજની મૂર્તિનું સુખ આવે જ છે, કારણ કે આપણે અજેન્દ્ર પ્રસાદજી મહારાજને શરણે છીએ, અજેન્દ્ર પ્રસાદજી મહારાજને શરણે છીએ. વાલા ભક્તજનો, ભગવાન સ્વામિનારાયણ એટલે અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એટલે સ્વામિનારાયણ ભગવાન. કારણ કે આપણા કલ્યાણની અને રાત્રિ દિવસ ચિંતા છે, પૈસાની નહીં હો. પૈસાની ચિંતા કરવાવાળા તો બધા ભાગી ગયા, કારણ કે એને પૈસા જ જોતા હતા. સત્સંગમાં આવ્યા ત્યારથી નજર જ એની પૈસા સામે હતી એટલે ભાગી ગયા. સત્તા અને સંસ્થાઓ અને સંપત્તિ મળી એટલે. પણ જેમને ધનનો લોભ નથી ભાઈ, નિર્માની નિસ્વાદી નિર્પોહી નિસ્પૃહી, જેમનામાં સર્વ ભગવાને મૂકેલા જે ગુણો છે એવા ધર્મકુળ મુગટમણી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ આપણને મળ્યા છે. વાલા ભક્તજનો, કેફ રાખજો, પ્રગટ ભગવાન મળ્યા, પ્રગટ ભગવાન મળ્યા અને કલ્યાણ થઈ ગયું. હું તો તમને એમ કહું વાલા ભક્તજનો, જીવનમાં વડતાલ જઈ રઘુવીરવાડી જઈને ધર્મકુળનું એકવાર દર્શન કરી લઈને હૃદયથી ગદગદ કંઠે ભાવથી ચરણોમાં નમીને તો તમારું કલ્યાણ થઈ ગયું, કલ્યાણ થઈ ગયું. બાકી કલ્યાણની હાટડીની દુકાનો તો લાટ ખુલેલી ફરે છે, પણ કોઈ વિશ્વાસ નહીં કરતા, એનો કોઈ વિશ્વાસ નહીં કરતા, કારણ કે માત્ર ને માત્ર એ લોકોની નજર જ પૈસા સામે છે અને વાતો કલ્યાણની મોટી મોટી કરે છે.